girsomnath જિલ્લામાં માફિયાઓ કઈ રીતે બેફામ બની રહ્યા છે અને કઈ રીતે પોલીસ તંત્રનો કોઈ પણ પ્રકારનો ખોફ આરોપીઓમાં રહેતો નથી તેની આપણે વિગતવાર ચર્ચા કરવી છે. વાત છે ખનીજ માફિયાની, વાત છે ખનીજ ચોરીને અટકાવવાની, વાત છે ખનીજ માફિયાઓ કઈ રીતે બેફામ બની અને જાણે પોતાના ગજવામાં જિલ્લો રાખતા હોય એ પ્રકારની સ્થિતિ ગુજરાતની કરી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tusharbasiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે પોલીસ એટલે આપણને રક્ષણ આપતી પોલીસનો આપણને વિચાર આવે, કલ્પના કરવા લાગીએ કે આપણને રક્ષવા માટે આ પોલીસ છે, પરંતુ પોલીસનો જ જ્યારે ખોફ ન હોય ત્યારે આપણને ગુંડાઓ બક્ષવાના પણ નથી, કારણ કે આપણા રક્ષણકર્તાઓનો ખોફ રહ્યો નથી. girsomnath જિલ્લાની વાત છે. girsomnath જિલ્લાના ચેતન બારડ નામના એક સામાજિક કાર્યકરને માર મારવામાં આવ્યો, ધમકી દેવામાં આવે છે અને બાદમાં તેને ઈજાગ્રસ્ત કરી દેવામાં આવે છે. આ કરવા પાછળનું કારણ શું હતું? કારણ એ હતું કે ચેતન બારડ ફરિયાદી બન્યા કે અમારા વિસ્તારમાં ખનીજ ચોરી ચાલે છે અને તેઓ ખનીજ વિભાગને જ્યાં ખનીજ ચોરી ચાલતી હતી ત્યાં બતાવવા લઈ ગયા અને ત્યાં સર્વે થયો, પંચરોજ કામ થયું. આ ખનીજ વિભાગના બાહોશ અધિકારીઓનું પણ યોગદાન girsomnath જિલ્લામાં એટલું છે કે એમના નાક નીચે ચોરી ચાલે છતાં પણ તેમને ખબર નથી હોતી. જ્યારે સામાન્ય નાગરિકો બતાવવા આવે ત્યારે તેઓ ત્યાં પંચરોજ કામ કરવાનો ડોળ કરે છે. ખરેખર કાર્યવાહી કરવી જ હોય તો girsomnath જિલ્લામાં ક્યાં ક્યાં કેટલી કેટલી પ્રકારની ખનીજ ચોરી ચાલે છે તેના વિશે અગાઉ ચેતન બારડ ઘણી વખત જણાવી ચૂક્યા છે, પરંતુ આ બાહોશ અધિકારીઓ છે એમને નફ્ફટ ન કહી શકાય, કારણ કે તેઓને ફરિયાદ મળે છે ત્યારે તે ફરિયાદીને બોલાવે છે કે લોકેશન બતાવો, અમે ક્યાં ખનીજ ચોરી ચાલે છે શોધી રહ્યા છે. ખનીજ વિભાગની વાત થઈ, હવે પોલીસ વિભાગની વાત કરીશું. ખનીજ વિભાગના અધિકારીઓ ભેરાળા ગામની સીમમાં એક જગ્યાએ ખનીજ ચોરી થતી હતી ત્યાં ગયા, ચેતન બારડને સાથે લઈ ગયા, પંચરોજકામ પૂરું થયું. પંચરોજકામ પૂર્ણ થયા બાદ ભેરાળા ગામની જે સીમમાં ચોરી થતી હતી ખનીજની ત્યાંથી નીકળે છે ત્યારે તેમને પ્રભાત ડોડિયા નામનો માલજીંજવા ગામનો એક આરોપી આવે છે, રોકે છે તેવું ફરિયાદમાં જણાવાય છે. ચેતન બારડ આ માટે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ કરે છે તેમાં સ્પષ્ટ રીતે લખ્યું છે કે આરોપી પ્રભાત ડોડિયા દ્વારા રોકવામાં આવે છે, માર મારવામાં આવે છે, ત્યારે એક વ્યક્તિ વિડીયો બનાવે છે, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવે છે અને કહે છે કે આ વિસ્તારમાં તું આ પ્રકારની ફરિયાદો કરતો ફરે છે, એમાં કાંજી નામનો જે વ્યક્તિ છે એ મારો ભાઈ છે અને તું સતત તેના વિરુદ્ધમાં ફરિયાદ કરે. આ કાંજી માલજીંજવાનો હશે, એમનો ભાઈ હશે, પ્રભાત ડોડિયાનો, એ બધી જ વસ્તુઓ પોલીસના તપાસ બાદ સામે આવશે. પરંતુ એક વાત સ્પષ્ટ છે કે પંચરોજ ગામની અંદર ચેતન બારડે ખનીજ વિભાગને ક્યાંક ને ક્યાંક આ નામ લખાવેલું છે તેવું અમારા સૂત્રો કહે છે. આ વાત આટલેથી નથી અટકતી. જસાભાઈ બારડ અમારા વેવાય થાય છે એ રીતે પણ આરોપી કહે તેવું ફરિયાદમાં ચેતન બારડ જણાવે છે. આ મામલે પોલીસે પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી દીધો છે. તજવીજ ચાલી રહી છે. આરોપીઓ વિરુદ્ધમાં શું કાર્યવાહી થાય છે? girsomnathના પોલીસનો ડર હવે આરોપીઓમાં રહે છે કે નહીં, અથવા તો ફલાણાનો માણસ છું, ફલાણાનો દીકરો છું, ફલાણાનો વેવાય છું, ફલાણાનો જમાઈ છું, હું ફલાણો છું એટલે મને કંઈ નહીં થાય એવા વહેમમાં girsomnathના આરોપીઓ સતત આ જ પ્રકારે ફરિયાદીઓને પરેશાન કરતા રહે છે. ક્યાંક એવું ન બને કે આ ગામના લોકો હવે એવું વિચારવા લાગે કે girsomnath જિલ્લાના લોકો વિચારવા લાગે કે પોલીસ આપણું રક્ષણ નથી કરી શકતી, કારણ કે આરોપીઓ એમનાથી ડરતા નથી, તો આપણે આ જિલ્લો છોડી દેવો જોઈએ, અન્યત્ર સ્થળાંતરિત થઈ જવું જોઈએ અને આરોપીઓને ખુલ્લો દોર આપી દેવો જોઈએ આપણી વિસ્તારની અંદર લૂંટ ચલાવવાની, આપણા ખનીજોને ચોરી કરવા દેવાની અને એમના સહયોગના કામ આપણે કરવા જોઈએ, એમના વિરુદ્ધમાં બોલવાના કામ નહીં. ભલે રાજ્ય લૂંટાતું હોય તો લૂંટાય, પરંતુ આપણે બોલવું જોઈએ નહીં, કારણ કે પહેલાં તો ફરિયાદી બની તો ખનીજ વિભાગ આપણને નિવેદન માટે સાથે લઈ જશે, પછી પોલીસ સ્ટેશનના ધક્કા થશે, આપણા હાથ પગ તૂટશે અને જાનથી મારી નાખવાની ધમકી ખાવી પડશે. આ બધું જ થશે તો આપણે આ પીડા લેવાની શી જરૂર? આ જ પ્રકારની વાત, અહેવાલ, સમાચારો સાથે ફરી મળીશું. Navajivan Newsને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.